જો આ એમ કે આજે ઘઉં હતા ને એ કડી કડીના હતા, એટલે સુધી આવ્યા હતા. જોરદાર હતા ને. દાણો કેવડો હતો? જો જો ભૂહીને બતાવે, દાણો કેવડો હતો એમ કીધું ને તો આગળ દેખાડી દે કે ભાઈ આ ઘઉંનો દાણો એવડો હતો. વાહ, કારીગર ઊંચો ભાઈ તું. એ ઘઉં એટલે ઘઉં હે હો પણ. ઓહો, જમ્બો સાઈઝ છે. હારા ખાવામાં મીઠા હે. હા, એવડે એટલે એટલે તો ના આવે. હાવ ગપ્પા ના મારતો હતું. એટલે એટલે આવ્યા હતા, એટલે એટલે ના આવે. જો હવે ખીજા, હું ના પાડું ને વિરોધ કરો ખીજા, ખોટું બોલમાં. એટલે એટલે આવે, ઠોકમ ઠોક ના કે એટલે બરાબર છે. એટલે આવ્યા હતા. આ ન્યા હતા. તમારા ઘઉં કેટલે હતા? હા, જો આ હે ને મારું ખેતર હે. એ કે ભાઈ તારા એટલે એટલે જ આવ્યા હતા, મારા ઘઉં એટલે એટલે આવ્યા હતા. વાહ ભૂરા વાહ, તારું બધું. હા ભાઈ, જેમ નોર્મલ બે ભાઈબંધો ભેગા થઈને બધી મસ્તી કરે ને સમજી શકે ને એવું જ અમારું હોય. ઊંચો કલાકાર છે હો. હા ને આ તારો વિડીયો બધા જોહે મોબાઈલમાં, મોબાઈલમાં જોહે. હા, ઓલું પાકું જ છે ને, ગોઠવાઈ ગયો ને આમ. એટલે આ બધા એમાં મજીએ શિયાર શિયાર ગોઠવણું એમ નથી, એમ નથી કેતો ત્રણ ચાર મહિનામાં ગોઠવાઈ જાય એમ કે.